Hello YouTube family, બધા કેમ છો? બધા ખૂબ ખૂબ સારા અને ખૂબ ખૂબ મજામાં છો. તો દોસ્તો, તમે જોઈ શકો કે આજે સવારે સવારે દોસ્તો ચા પીને હું વિડીયો શૂટ કરવા આવ્યો છું અહીંયા. તો તમે જોઈ શકો કે દોસ્તો બધું બદલાઈ ગયું છે વાતાવરણ. રાતે દોસ્તો પણ વરસાદ અહીંયા આવ્યો હતો, પણ અત્યારે પણ દોસ્તો અહીંયા ફોરા ફોરા સોટા ચાલુ છે વરસાદના. તમે જોઈ શકો કે બધું બધું દોસ્તો ઉપર વાદળા આવી ગયા છે અને બધું અંધારો ઘોર થઈ ગયું છે. તમે જોઈ શકો. અત્યારે દોસ્તો હું હું જઈ રહ્યો છું દોસ્તો મારા ઓરડી કને, તો તમને બતાવીશ દોસ્તો કે અત્યારે તો દોસ્તો હું રહું છું સાપરામાં. તમે જોઈ શકો સાપરું પણ દેખાય છે અને સામે ગોળો પણ લાગતો હશે દોસ્તો, કેમ કે અત્યારે સવારે સવારે આ વિડીયો શૂટ થાય છે એટલે એટલે ગોળો પણ અત્યારે ચાલુ છે. તમે જોઈ શકો કે અત્યારે હું સાપરામાં રહું છું ને અત્યારે દોસ્તો મારે ઓરડી બની ગઈ છે. તો તમે જોઈ શકો, તમે ઓરડી પણ બતાવીશ દોસ્તો. તો વિડીયો પર લાસ્ટ તક બને રહેતા, હું જઈ તમને બહાર જઈને બતાવી રહ્યો છું દોસ્તો. તો તમે જોઈ શકો કે ઓરડી આપણે કરી દીધી છે, પણ ઓરડીનો હજી દોસ્તો કલર અને બધું બહાર તો પ્લાસ્ટર થઈ ગયો છે. તમે જોઈ શકો ઉપર દોસ્તો પાણીનો ટાંકો પણ છે, તમે જોઈ શકો એ દેખાતું હશે. તો તમે જોઈ શકો આપણે અંદર જઈને અંદર જઈને જોઈ જોશો દોસ્તો, તો તમે જોઈ શકો કે અહીંયા પથ્થર ફિટિંગ થઈ ગયા છે આપણે. હવે તમે જોઈ શકો પથ્થર ફિટિંગ થઈ ગયા છે ને અત્યારે અહીંયા દોસ્તો ટાઇલ્સ ફિટિંગ થવાની છે. તમે જોઈ શકો કે તળિયામાં આપણે નેસી ટાઇલ્સ ફિટિંગ થઈ જશે અને અહીંયા દોસ્તો અહીંયા કલર થવા કલર કરી દેવાનો છે અને અહીંયા બધી બારી આવશે દોસ્તો. એક બારી અહીંયા આવવાની છે અને એક બારી અહીંયા આવશે અને આપણે દરવાજે છે દોસ્તો, તમે જોઈ શકો અંદર દોસ્તો નેસો દોસ્તો પાણીનો હવાડો છે અને ઉપર તમે જોઈ શકો કે અબડાઈ છે દોસ્તો, કોઈ બી સામાન મૂકવા માટે દોસ્તો આ અબડાઈ છે. તો દોસ્તો ને આ જોવા માટે દોસ્તો બધો રોડ દોસ્તો અહીંયા રોડ પર બાજુમાં છે દોસ્તો, સામે રોડ દેખાતો હશે તમને દોસ્તો કે ફોરો ફોર દોસ્તો આપણે ગેટ પણ દેખાય છે. તો હવે આપણે આ વરસાદનો મામલો થઈ ગયો છે એટલે દોસ્તો નવી આ ઓરડી આપણે રહેવાની બે દિવસ ત્રણ દિવસમાં દોસ્તો તૈયારી કરી દેવાની છે. તો તમે જોઈ લીધું દોસ્તો કે બધું તમને આજે અહીંયા મારું ઓરડીનું બતાવી દીધું છે. તો વિડીયો પસંદ આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો યાર. અને વિડીયો દોસ્તો તમે મારા ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો ને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયોને દોસ્તો તમે પૂરો જોજો યાર. અને આ વિડીયોમાં આટલો જ હતો, તો આપણે ફરીથી નવા વિડીયોમાં કોઈક નવો લઈને આવશો દોસ્તો. તો જય ભારત, જય આદિવાસી, જય જોહાર.